નમસ્તે મિત્રો. મિત્રો, જો તમે પણ ખેડૂત છો અને પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું વીસમા હપ્તા વિશે અને મિત્રો સાથે જ જાણીશું કે ખેડૂતોને ચાર હજારનો હપ્તો મળશે અને મિત્રો હપ્તો મેળવવા શું કરવું જોઈએ તેના વિશે પણ વાત કરીશું. તેથી મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વીડિયો ચાલુ કરીએ. તો મિત્રો સૌપ્રથમ જોઈએ તો સરકાર ખેડૂતોના લાભ માટે ઘણી યોજનાઓ ચલાવે છે અને તે ખેડૂતોને નાણાકીય લાભ પણ આપે છે. આ શ્રેણીમાં સરકારની બીજી એક યોજના છે જે ખેડૂતોને આર્થિક રીતે સશક્ત બનાવે છે અને તે છે pm Kisan Samman Nidhi Yojana. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિના ગયા મહિને ચોવીસ ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજનાનો ઓગણીસમો હપ્તો બહાર પાડ્યો હતો. આ યોજના હેઠળ સરકારે ગયા મહિને જ ખેડૂતોના ખાતામાં લગભગ બાવીસ હજાર કરોડ રૂપિયા જમા કરાવ્યા છે. મિત્રો, આવી સ્થિતિમાં હવે ખેડૂતો યોજનાના વીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો ચાલો તમને જણાવીએ કે આ યોજનાનો વીસમો હપ્તો ક્યારે બહાર પાડવામાં આવશે અને કયા ખેડૂતોને તેનો લાભ મળશે. પરંતુ મિત્રો તે પહેલા જોઈ લઈએ કે ચાર હજારનો હપ્તો કોને મળશે. તો મિત્રો તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી ઓગણીસમા હપ્તાનો લાભ નથી મળ્યો તે લોકોના ખાતામાં એક સાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને ઓગણીસમા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. મિત્રો હવે જોઈએ કે સન્માન નિધિનો વીસમો હપ્તો ક્યારે આવી શકે છે. તો મિત્રો તમને જણાવી દઈએ કે ગયા મહિને ચોવીસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર દ્વારા નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતોને બાવીસ હજાર કરોડ રૂપિયાની રકમ ટ્રાન્સફર કરી હતી. મિત્રો આ ખેડૂતોમાં બે પોઈન્ટ એકતાલીસ કરોડ મહિલાઓ ખેડૂતોનો પણ સમાવેશ થાય છે. મિત્રો હવે અમે તમને જણાવી દઈએ કે આગામી હપ્તો ક્યારે રિલીઝ થશે. તો મિત્રો ખેડૂતોને વીસમા હપ્તાની રાહ ટૂંક સમયમાં પૂરી થવા જઈ રહી છે. એવી શક્યતા છે કે આ યોજનાનો વીસમો હપ્તો જૂન બે હજાર પચીસમાં જારી કરવામાં આવશે. મિત્રો આ હપ્તો આ વર્ષનો બીજો હપ્તો હશે. આ વર્ષનો ત્રીજો હપ્તો ઓક્ટોબર બે હજાર પચીસમાં રિલીઝ થવાની સંભાવના છે. મિત્રો હવે જોઈએ કે કયા ખેડૂતોને આનો લાભ મળશે. તો મિત્રો આ યોજના હેઠળ ખેતીની જમીન ધરાવતા ખેડૂતોને લાભ આપવામાં આવે છે. આ ઉપરાંત ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જે ખેડૂતોએ ઈ કેવાયસી કરાવ્યું નથી તેઓ એ યોજનામાં વીસમા હપ્તાનો લાભ મેળવી શકશે નહીં. ઈ કેવાયસી માટે તમારે આધાર નંબર સાથે જોડાયેલા મોબાઈલ નંબર પર ઓટીપી દાખલ કરવો પડશે. આ ઉપરાંત તમે કોમન સર્વિસ સેન્ટરની મુલાકાત લઈને પણ ઈ કેવાયસી કરાવી શકો છો. જો કે આ સુવિધા પીએમ કિસાન મોબાઈલ એપ પર પણ ઉપલબ્ધ છે.
તેને ઓટીપી કે ફિંગરપ્રિન્ટની જરૂર પણ નથી. અને મિત્રો, આવી જ રીતે પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી રોજે રોજ જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.